તીર્થયાત્રાએ ફરતા ફરતા યમુનાજીના તટ પર આવ્યા છે. યમુનાજીનો તટ, જે તટ ઉપર ભગવાન કૃષ્ણચંદ્ર પરમાત્માની વિહાર લીલા થઈ છે. યમુના મહારાણી સાક્ષી છે ભગવાનની લીલાના. આપણે યમુનાજીના તટ પર જઈએ ત્યાં ભગવાનની લીલાઓનું સાક્ષાત દર્શન થવા માંડે છે. આજે વિદુરજી યમુનાજીના તટ પર છે અને એ જ સમયે સાહેબ ભગવાનના અંતરંગ સખા ઉદ્ધવજી પણ યમુનાજીના તટે છે. વિદુર અને ઉદ્ધવનું મિલન થયું છે. બહુ ધ્યાનમાં રાખજો સાહેબ, મિલન શબ્દ જુદો છે અને મુલાકાત શબ્દ જુદો છે. બે વેપારીઓ મળે એને મિલન ન કહેવાય, એને મુલાકાત કહેવાય. જ્યાં આગળ મસ્તિષ્ક પ્રધાન હોય ત્યાં આગળ મુલાકાત કહેવાય અને જ્યાં હૃદય પ્રધાન હોય ત્યાં મિલન કહેવાય. આજે વિદુર અને ઉદ્ધવનું મિલન થયું. એક ભગવાનના અંતરંગ સખા છે, એક ભગવાનના લાડીલા ભક્ત છે. આજે યમુનાજી અતિ હર્ષિત થયા છે. તીર્થ રાજી ત્યારે થાય જ્યારે એના આંગણે કોઈ સંત ભક્ત આવે. આજ યમુનાજી એટલે હર્ષિત થયા કે આજ ઉદ્ધવ છે અને વિદુર છે, બંને ભગવાનની સાથે સંબંધવાળા છે, એટલે બંનેની પાસેથી મને ભગવાનની કથા સાંભળવા મળશે. બે વેપારી મળે તો એની વાર્તાનો વિષય સંસાર હોય સાહેબ, પણ બે ભક્તો મળે, સંત મળે તો એની વાર્તાનો વિષય ભગવાન હોય. યમુનાજી અતિ હર્ષિત થયા છે કે વાહ, આજ તો ભગવાનની લીલાનું શ્રવણ કરવા મને મળશે. ઉદ્ધવજીને વિદુરજી દ્વારિકાના કુશળ મંગળ પૂછે. ભગવાન કૃષ્ણ તો અંતર્ધ્યાન થઈ ચુક્યા છે. ઉદ્ધવજી એકલા યદુવંશમાં બચેલા છે એ ઉદ્ધવ ને જ્યારે વિદુરજીએ દ્વારિકાના કુશળ મંગળ પૂછ્યા એટલે ભગવાન કૃષ્ણચંદ્રના સ્મરણમાં ઉદ્ધવજી મગ્ન થઈ ગયા છે. બોલી નથી શકતા, આંખમાંથી આંસુ પડે છે, હૃદય ભરાઈ ગયું છે, શરીરમાં રોમાંચ થયો છે. પોતાના ઈષ્ટની કોઈ વાત છે.
અને ઉદ્ધવને માટે શું કહેવું, પાંચ વર્ષના હતા ત્યારથી ભગવાનની પૂજામાં લાગેલા છે. માતા બોલાવે, જમવા માટે બોલાવે સાહેબ, તો પણ ઉદ્ધવજી સાહેબ ભગવાનની પૂજામાંથી ઉઠતા નથી. એવા ઉદ્ધવને આજ ભગવાનનો વિરહ છે. ઉદ્ધવજી બહુ મોટા વિદ્વાન છે, વિઘ્ન છે, ગુપ્ત રહસ્યોના જ્ઞાતા છે, તત્વજ્ઞાની છે. પણ ઉદ્ધવજીને જ્યારે વિદુર દ્વારા ભગવાન કૃષ્ણનું સ્મરણ કરાવાયું ત્યારે ઉદ્ધવજી પ્રેમ ભાવમાં નિમગ્ન થઈ ગયા છે. થોડી વાર પછી ઉદ્ધવજી સહેજ હોશમાં આવ્યા છે. વિદુરજીના પ્રશ્નોના ઉત્તર આપવા માંડ્યા છે. ભગવાનની લીલાઓનું વર્ણન કર્યું છે, બાળ લીલા આદિનું વર્ણન કર્યું. અને પછી ઉદ્ધવજી વિદુરને કહે છે, ઉદ્ધવ વિદુરને કહે છે કે હે વિદુર, હવે નથી દેવકી અને વસુદેવ, હવે નથી પ્રદ્યુમ્ન અને અનિરુદ્ધ. બહુ ધ્યાનમાં લેજો, ભગવાનની એવી માયા છે. આ જગતમાં જે ચીજ ઊંચે ચડે છે સાહેબ, એ નીચે આવે છે. આ નિયમ છે આ જગતનો. તમે જોયું હશે, નજરે પણ આ જોયેલું છે. અહીંનો નિયમ છે કે જે કંઈ એકઠું કર્યું હોય સાહેબ, એ વિખાઈ જાય છે. આ જગતનો નિયમ છે. આ જગતનો નિયમ છે કે જેનો સંયોગ થયો છે એનો વિયોગ સો ટકા છે. યહાં સંયોગ હુઆ તભી સમજ લો વિયોગ હોને વાલા હૈ સાહબ. દુખી ના થવું હોય તો ये पूरा नियम है अस्तित्व का। यहां जिसका संयोग होगा उसका वियोग भी आज नहीं तो कल होने वाला है साहब। હે વિદુર, હૃદય ભરાઈ ગયું ઉદ્ધવનું. કોઈ પોતાના ઈષ્ટનું સ્વધામ ગમન ન કહી શકે.
વિદુર, આપણને સગુણ સાકારમાં ડુબાડનાર, આપણા પ્રાણોના રક્ષક એ વિદુર હવે ધરાતલ પર નથી. વિદુર, વિદુર પરમાત્માએ પોતાના શરીર રૂપી યદુવંશ જે છે એનો ક્ષય પોતાની નજરે જોઈ લીધો. મને ઋષિઓના શ્રાપમાંથી મુક્ત કરી દીધો, મને જ્ઞાન આપીને મને પરમાત્માએ બદ્રિકાશ્રમ જવા કહ્યું. અત્યારે તો મારે બદ્રિકાશ્રમ જવાનું છે અને પછી ભગવાન જે આજ્ઞા કરે છે એ મારે કરવાની છે. પણ હવે પરમાત્મા ધરાતલ પર નથી. અંતિમ સમયે પરમાત્માએ મને જે જ્ઞાન આપ્યું એના આધારે હું રહ્યો છું. વિદુરજી ધ્રુસકે ને ધ્રુસકે રડવા માંડ્યા છે કે ઉદ્ધવ, તમે ધનભાગી છો કે અંતિમ સમયે તમે પરમાત્માની. અને ત્યારે ઉદ્ધવ વિદુરને કહે છે, વિદુર, ધનભાગી તો તમે છો. વિદુર, અંતિમ સમય પરમાત્માનો ને પરમાત્માની આંખમાં અશ્રુબિંદુ જોયા. અને ત્યારે મેં પરમાત્માને કહ્યું, પ્રભુ, તમને કોઈ યદુવંશીઓની યાદ આવી કે શું? અને વિદુર શું કહું, અખિલ બ્રહ્માંડના નાયક પૂર્ણ પુરુષોત્તમ ભગવાન કૃષ્ણચંદ્ર પરમાત્માએ મને એમ કહ્યું કે મને કોઈની યાદ નથી, મને એકની યાદ આવે છે. બોલે કોની? મારો વિદુર, મારો વિદુર, મારો વિદુર. બહુ ધ્યાનમાં રાખજો, જેને પરમાત્મા મારો કહે એ માણસના પુણ્ય કેટલા, એની પાવનતા કેટલી સાહેબ, એનું ભજન કેટલું. ઈશ્વર એમ કહે કે મારો વિદુર મારો. અને વિદુરજી, પરમાત્માને તમારી ચિંતા હો. પરમાત્માએ કહ્યું વિદુર વિદુર મારા વગર નહીં રહી શકે. અને એટલે ઉદ્ધવ, એ મૈત્રેય, મેં તમને જે જ્ઞાન આપ્યું છે ને મૈત્રેય, એ જ્ઞાન તમે વિદુરને આપજો. અને એટલે સાંભળો વિદુર, તમારી વ્યવસ્થા પરમાત્માએ કરી છે. પરમાત્માએ ઉપદેશ મૈત્રેયને કરવાનો કહ્યો છે, એટલે હું તમને ઉપદેશ ન કરી શકું. ઉપદેશ કરવાના અધિકાર બધાને નથી. અને એટલે તમે એક કામ કરો વિદુર, તમે અહીંથી ગંગા તટે મૈત્રેયના આશ્રમે જાઓ અને મૈત્રેય મુનિ તમને આ જ્ઞાનોપદેશ કરશે. આમ કહી ઉદ્ધવજી બદ્રિકાશ્રમ જવા માટે તૈયાર થયા અને ગંગા તરફ, ગંગાના તટ તરફ જવા માટે વિદુરજી તૈયાર થયા. યમુનાજી થોડા ગામ ઢીલા થયા કે ક્યાં જાઓ છો, રહો ને અહીં. તીરથ ઈચ્છે છે કે મારા તટ પર ભક્ત સદૈવ નિવાસ કરે, કોઈ સંત સદૈવ નિવાસ કરે. વિદુરજી ગંગાના તટ તરફ જાય. પરીક્ષિતે પ્રશ્ન કર્યો છે સાહેબામાં સુખદેવજી મહારાજને કે આખા યદુવંશનો નાશ થઈ ગયો, ત્રણ ગુણવાળી નર્તકી રૂપી માયાને નચાવવાળા ભગવાન પોતાની આકૃતિ છોડીને સ્વધામ ચાલ્યા ગયા, તો પછી ઉદ્ધવજી કેવી રીતે બચી ગયા? આ પ્રશ્ન છે પરીક્ષિતનો. અને ત્યારે પરીક્ષિત મહારાજની સામે સુખદેવજીએ કહ્યું, રાજન સાંભળો, કાંટાથી કાંટો નીકળે છે એવું ભગવાન નિશ્ચય કરી ચૂક્યા. અને એટલે ભગવાને યદુવંશ રૂપ પોતાનું શરીર જે છે એને છોડવાનું નક્કી કર્યું છે. આ વિચાર આવ્યો અને ત્યારે વિચાર કર્યો કે મારું જ્ઞાન જે છે એ ક્યાં રહેશે? યોગ્યતા વગર જ્ઞાન એમાં ટકે નહીં. અને ત્યારે પરમાત્માએ વિચાર કર્યો કે આ જ્ઞાન ક્યાં રહેશે, સંસારમાં કેવી રીતે ફેલાશે. અને એને વખતે એ જ વખતે ભગવાનને ઉદ્ધવની યાદ આવી છે અને બોલ્યા છે, નૌધવ અણવપી મન્યુનો યદ ગુણે નાર્દિત પ્રભુ. આ જગતમાં બધાને સંસારના વિષયો રોંધી નાખે છે સાહેબ, નીચે દબાઈ દે છે. સાચું કે ખોટું? હવે બરાબર ધ્યાનમાં લેજો. ખુરશી ઉપર તમે બેસો છો ત્યારે ખુરશીને તમે દબાઈ છે કે ખુરશીએ તમને દબાયા? ઝડપ કરો, હા બોલો ના. એક દ્રષ્ટિએ તમે કહેશો કે મેં ખુરશી દબાઈ છે, પણ બીજી દ્રષ્ટિએ વિચાર કરો, તમે ખુરશી ઉપર બેસો છો ત્યારે ખુરશી તમારા ઉપર બેસી જાય છે. આ કે ના? જોરથી બોલો ને યાર, આટલા બધા છો ને બોલો ને, કેમ ચાલે? મને ખબર પડે કે તમે જાગો છો.
બહુ ધ્યાનમાં લેજો સાહેબ, આ જગત જે છે એ જગતમાં સાહેબ ચેતન જે છે નીચે જતું રહે છે અને સંસાર જડ જે છે ઉપર આવી જાય છે. આગળ કથા આવે છે, ભગવાન ગાડા નીચે અને ગાડાની ઉપર બધી એ વસ્તુ આવે છે ને, શકટાસુર. આપણા જીવનમાં પણ આ એવું જ થયું છે. ચેતન જે છે દબાઈ ગયું છે અને જડ જે છે ઉપર આવી ગયું છે. તો સંસારનો વૈભવ, સંસારના વિષય ભોગ એ આપણને દબાવે છે, એના પગ નીચે આપણને રોંધે છે સાહેબ. અને ત્યારે